પણ બધાનું જ આમાં સેટિંગ હોય છે. હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રકારે કામો થવા જોઈએ, લોકોને રોજગારી મળવી જોઈએ. જ્યાં રોજગારી તો મળે છે, નીચેના માણસો મરી જાય, જે મોટા જે માણસો આમાં ઇન્વોલ્વ છે તો બચી જવાના છે. કોઈ પણ તપાસની અંદર, મનરેગા કે કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી જાય. મારે તો એક જ વિનંતી છે, આ યોજના પાછળ સક્સેસ જોવડાવવું હોય તો ગાંધીનગર લેવલથી જ, રાજ્ય સરકાર લેવલથી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે. રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ અધિકારી કે ડીઆરડી નિયામક, આ બધા જ લોકોની આમાં જવાબદારી હોય છે.
છેલ્લા કેટલાય સમયથી રાજ્યની અંદર એક મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે ને એ મુદ્દો છે મનરેગા કૌભાંડ. કરોડોનું કૌભાંડ સામે આવ્યું, કાર્યવાહી થઈ, મંત્રી પુત્રો જેલમાં ગયા, જામીન પર છૂટ્યા, પાછા જેલમાં ગયા. જો આવી રીતે ચાલતું હશે તો ક્યાંક આવું કરવાવાળા શાંતિથી બેસી જશે અને નહીં કરે કદાચ, જો કાર્યવાહી થાય તો. પણ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓ, સાંસદો અને ધારાસભ્યો હવે ઝીણી ઝીણી પોલ ખોલવા લાગ્યા હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. કારણ કે આજે વાત ભરૂચની કરવી છે અને આસપાસના વિસ્તારોમાંથી પણ જે મનરેગા કૌભાંડને લઈને જે ચર્ચાઓ જાગી હતી તેને લઈને ભાજપના સાંસદ Mansukh Vasavaએ ભ્રષ્ટાચારની સૌથી મોટી પોલ ખોલી દીધી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ Mansukh Vasavaએ ભ્રષ્ટાચારની પોલ ખોલી છે અને કહ્યું છે કે મનરેગા કૌભાંડ મંત્રીથી માંડીને કર્મચારીઓ બધાયનું સેટિંગ હોય છે. આ હું નથી કહેતો, આ શબ્દો છે મનસુખ વસાવાના. મનરેગા કૌભાંડમાં મંત્રીના પુત્રોની સંડોવણી છતાંય સરકારે આ મામલે એક તરફ સુદ્ધા ઉચ્ચાર્યા નથી. આ કૌભાંડ bachu khabad એ પણ ભૂગર્ભમાં ઉતરી પડ્યા છે. બહાર આવતા ખુદ મંત્રી bachu khabad પણ ભૂગર્ભમાં ઉતરી પડ્યા છે. ત્યારે ભાજપના સાંસદે જ ભ્રષ્ટાચારની પોલ ખોલી. સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે કે મંત્રીથી માંડી અને કર્મચારી બધાઓનું સેટિંગ હોય છે. તેમના કહેવાનો અર્થ એ હતો કે મંત્રીથી માંડીને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદ વિના કોઈ એક વ્યક્તિ લાખો કરોડોની આવી રીતે ઉચાપતી કે પછી આવો ભ્રષ્ટાચાર કે પછી આવી ગેરરીતિ ન કરી શકે. ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને ભ્રષ્ટ અધિકારીઓના મેણા પીપળા વગર આ શક્ય છે જ નહીં. અને કદાચ મનસુખ વસાવાની વાત સાથે લગભગ લોકો સહમત છે, કારણ કે મંત્રી બચુ ખાબડ પણ ભારતીય જનતા પાર્ટીના છે, મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના નેતાઓની પોલ ખોલવા લાગી ગયા છે, એટલે હવે કંઈક નવા જૂની થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. પણ એ પેલા મનસુખ વસાવાને સાંભળો, તેમણે ભ્રષ્ટાચારની કેવી પોલ ખોલી.
કેટલીક જગ્યાએ કોઈકનો કોઈ કારણસર, આમાં શું છે, એનજીઓ સીધું કામ નથી કરતા, એનજીઓ નીચે તાલુકા પંચાયતોને આપે છે અને તાલુકા પંચાયત પાસે એવા કોઈ ટેકનિકલ માણસો હોતા નથી. એટલે જે પ્રકારે આમાં જે આખા કામો થવા જોઈએ એ નથી થયા, હું ચોક્કસ સ્વીકારું છું. પણ આ માટે એક તાલુકો કે એકલો જિલ્લો જવાબદાર નથી. આ યોજના પાછળ સક્સેસ જોવડાવવું હોય તો ગાંધીનગર લેવલથી જ, રાજ્ય સરકાર લેવલથી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે. આમાં બધા જ લોકોનું કંઈ ને કંઈ અંશે આમાં મિલીભગત હોય છે. એમાં રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ અધિકારી કે ડીઆરડી નિયામક, આ બધા જ લોકોની આમાં જવાબદારી હોય છે. જ્યારે તપાસ થાય છે, નીચેનો કર્મચારી મરી જાય છે, પણ બધાનું જ આમાં સેટિંગ હોય છે. હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પર કામો થવા જોઈએ, લોકોને રોજગારી મળી જોઈએ. જ્યાં રોજગારી તો મળે છે, પરંતુ જ્યાં 60-40ના રેશિયાની અંદર ક્યાંક રોડ રસ્તાના જે કામો થવાના હોય ત્યાં તેમાં મેટલ છે, પછી અન્ય જે ટેન્ડરમાં બતાવેલી જે સામગ્રીનો ઉપયોગ કરવાનો હોય છે એ નથી થતો. તો એ જે જવાબદારી છે એના ટેકનિકલ માણસો જે તે સમયે જે કામ થયું હોય તે વખતે કાળજી રાખવાનું. આ તો હું કામ થઈ ગયા પછી 2-2 3-3 વર્ષ પછી એની તપાસ થાય તો એનો સારી રીતના તપાસ થવાની પણ નથી. આમાં કેટલાક આખર પછી નીચેના માણસો મરી જાય, નીચેના માણસો મરી જાય, જે મોટા જે માણસો આમાં ઇન્વોલ્વ છે તો બચી જવાના છે. કોઈ પણ તપાસની અંદર મનરેગા કે કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી જાય. મારે તો એક જ વિનંતી છે કે આ જે તપાસ માંગનારા કે તપાસ કરાવનારાઓને કે બધાની જવાબદારી ફિક્સ કરવી જોઈએ. ગડબડ થઈ તે માટે બધા જ જવાબદાર છે. મંત્રી જવાબદાર છે, સચિવ જવાબદાર છે, કમિશનર જવાબદાર છે, ડીડીઓ જવાબદાર છે, ડીઆરડી નિયામક જવાબદાર છે.
કૌભાંડ થયું, એ કૌભાંડની અંદર એવું પણ કહેવામાં આવ્યું મનસુખ વસાવા દ્વારા કે નાના કર્મચારીઓ જ પકડાય છે, કડક નિયમો ઘડવામાં આવે તો જ મેળ પડે એમ છે ભાઈ. મનરેગા કૌભાંડ અને મનરેગા યોજના થકી એ ગરીબ આદિવાસીઓનો રોજગાર છીનવાયો છે. જો એ મનરેગા કૌભાંડ ગરીબ અને મધ્યમ પરિવારના માણસો થકી ચાલતું હોય તો એની રોજગારી આપવાનો મૂળ હેતુ છે. પણ જ્યારે માત્ર મટીરિયલ સપ્લાય કરતી મંત્રીપુત્રોની એજન્સીઓએ વિકાસના કામો કર્યા વિના બારોબાર પૈસા મેળવી લીધા હતા. હવે જ્યારે આ કૌભાંડ ચગ્યું છે ત્યારે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સૂત્રોના મતે સમગ્ર કૌભાંડની તપાસ કરવા માટે સરકારે કદાચ સીટની રચના કરી દીધી છે તેવું મનસુખ વસાવાએ કહી દીધું ભાઈ. આ દરમિયાન ભાજપના સાંસદ મનસુખ વસાવાએ એવો પણ ચોંકાવનારો દાવો કર્યો કે કૌભાંડમાં કોઈ એક જિલ્લો જ જવાબદાર નથી, કૌભાંડમાં ઉપરથી નીચે સુધી બધાયની મિલીભગત હોય છે. રાજ્ય સરકારના મંત્રીથી માંડી અને સેક્રેટરી, કમિશનર હોય છે કે પછી જિલ્લા વિકાસ અધિકારી હોય છે, આ બધાયની જવાબદારી હોય છે. પણ જ્યારે તપાસ થાય તો નાના કર્મચારીઓ જ કસાઈ જાય છે, પરંતુ હકીકતમાં બધાયનું સેટિંગ હોય છે. વસાવાનો કહેવાનો મતલબ એ હતો કે કૌભાંડની તપાસ થાય તો જવાબદારો છટકી અને નાના નાના કર્મચારીઓ પર દોષનો ટોપલો ઢોળી દેવાય છે. ટૂંકમાં તપાસ પણ નિષ્પક્ષ રીતે થતી નથી. મનસુખ વસાવાએ આ સૌથી મોટી પોલ ખોલી છે અને કહ્યું છે કે જો મનરેગા યોજનાને સફળ બનાવવી હોય તો ગાંધીનગરમાં સરકારે કડક નિયમો ઘડવા પડે. કૌભાંડમાં તો બધાયની મિલીભગત હોય જ છે, તેમાં નવાઈની વાત નથી. આમ સાંસદ મનસુખ વસાવાએ વિડીયોના મારફતે કહેતા જ રાજ્યનું રાજકારણ ગરમાયું છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદરો અંદરની ખટરાટ હવે વધુ ચગી ગઈ છે. પોતપોતાના નેતાઓ એકબીજાની પોલ ખોલી રહ્યા છે અને ખોલી દીધી છે મનસુખ વસાવાએ. મનસુખ વસાવાએ જે પોલ ખોલી છે અને મનસુખ વસાવાએ જે નિવેદન આપ્યું છે કે બધાય આમાં મિલીભગત હોય છે, એને લઈને તમારું શું માનવું છે કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.